D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar જિલ્લાના બાલાસિનોર ટાઉન અને વીરપુર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ દારૂના જથ્થાનો પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ટાઉન, બાલાસિનોર રૂરલ અને વીરપુર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટે કાનૂની કાર્યવાહી ચાલી રહી હતી, જે કાર્યવાહીના અંતે દારૂનો નાશ કરવાનો આદેશ આપવામાં આવતા વિદેશી દારૂનો જથ્થાનો પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અને અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવતા ઝડપાયેલ આ જથ્થાનો નાશ બાલાસિનોર પાસેની ડમ્પિંગ સાઇટ પર કરવામાં આવ્યો હતો. આ દારૂના જથ્થાનો નાશ પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યો હતો. કુલ પાસઠ લાખ રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.